તો નડિયાદના સંતરામ રોડ પર સ્ટન્ટ કરતા નબીરાઓ પોલીસ પકડમાં આવ્યા છે, જેમાં ગઈકાલે મોડી રાત્રે સ્ટન્ટ કરતા નબીરાઓ પકડાયા છે. ગાડીમાં સ્ટન્ટ કરતા નબીરાઓનો વીડિયો પણ વાયરલ થયો છે. ગાડીના વિન્ડોમાંથી યુવક બહાર નીકળી સ્ટન્ટ કરતો હતો. આ સ્ટન્ટ આખરે નબીરાઓને ભારે પડ્યો છે. પોલીસે સરકારી સીસીટીવી ના આધારે નબીરાઓની ધરપકડ કરી છે, જેમાં યશ પંડ્યા અને જયદીપ સોજિત્રાની અટકાયત કરાઈ છે. જયદીપ સોજિત્રા નામનો યુવક પીએસઆઈનો પુત્ર છે. કાર પંચમહાલમાં ફરજ બજાવતા પીએસઆઈની હોવાનો ખુલાસો થયો છે.
અને ગાડી ચાલક અને સ્ટન્ટ કરનાર બે વ્યક્તિઓ ની ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં યશ પંડ્યા અને એક સાથી જયદીપ પટેલ, જયદીપ સોજિત્રાની ધરપકડ કરવામાં આવેલી છે. બંને પકડાયેલા જે વ્યક્તિઓ છે તે હાલ અભ્યાસ કરી રહ્યા છે. તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તે બાબતની તપાસ પોલીસ કરી રહી છે. તે બાબતે અમે કોણ પોલીસ પુત્ર છે તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહ્યા છીએ.
પહેલાં પહેલાં તો એ ગાડી કોઈને અથડે તો કેટલાને ઈજાને કેટલાને નુકસાન થયું હોય તેનું જવાબદાર કોણ? અને આવી વ્યક્તિને પકડ, એ ગાડી પોલીસ તંત્રે પકડી, નબીરાઓને બી પકડ્યા, બરાબર છે, પણ એ પકડીને એને કડક સજા થવી જોઈએ કે એનું શિક્ષા બીજાને થાય અને બીજા એને શિક્ષા થાય તો બીજી આપણે નબીરાઓને એને ખબર પડે કે આવી વ્યક્તિ ના ના થાય અને એને બોધ પાત્ર મળે, બોધ મળે કે આવું ના કરવું જોઈએ.
માટે હું એવું કહીશ કે આ લોકો પોતાની પ્રસિદ્ધિ મેળવવા માટે સોશિયલ મીડિયામાં આ રીતના વીડિયો બનાવતા હોય છે, તો હું ગુજરાત સરકારને અને Nadiad પોલીસને એવી અપીલ કરું છું કે આવા જે તત્વો છે એમને વહેલામાં વહેલી તકે પકડીને એમને કડકમાં કડક સજા કરે, જેનાથી બીજા કોઈ લોકો આ રીતના વીડિયો બનાવવા માટે કે આવો કોઈ સ્ટન્ટ કરવા માટે નીકળે નહીં અને સામાન્ય વ્યક્તિને કોઈ ઈજાઓ ના પહોંચે. એના માટે હું Nadiad ટાઉન પોલીસને અને ગુજરાત સરકારને અપીલ કરું છું.